વાત હવે દ્વારકા જિલ્લાની. દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદના આંકડાઓ પર નજર કરવામાં આવે, ખંભાળિયા, ભાણવડ, કલ્યાણપુર દરેક જગ્યાએ વરસાદ. ખંભાળિયા તાલુકામાં એકોતેર મિલીમીટર વરસાદ વરસ્યો, ભાણવડમાં સાત મિલીમીટર વરસાદ વરસ્યો, કલ્યાણપુર તાલુકામાં છ મિલીમીટર વરસાદ વરસ્યો. ગત સાંજથી મોડી રાત સુધી વરસાદ વરસી રહ્યો. હાલ પણ મેઘરાજાએ થોડે ઘણે અંશે વિરામ લીધો છે, તો કેટલાક વિસ્તારોમાં હજુ પણ વરસાદી માહોલ. દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે, પવન સાથે આ વરસાદનું પ્રમાણ જોવા મળ્યું હતું. પવન સાથેનો આ વરસાદ વરસ્યો હતો. પશુઓ પણ ઝાડના ઓથા હેઠળ સહારો લેતા નજરે પડી રહ્યા હતા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા કરણ જોશી. કરણ, દ્વારકા પંથકમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ વરસ્યો, શું સ્થિતિ?
જી, વાત કરવામાં આવે તો ગઈકાલે સાંજે જે વરસાદ ચાલુ થયો હતો ધીમી ધારે, તે રાત પડતા પડતા એની ગતિ વધી હતી અને ભાણવડ પંથકમાં વાત કરવામાં તો એકથી દોઢ ઇંચ જેટલો ભાણવડ પંથકમાં સાંજે વરસાદ પડ્યો હતો. ત્યારબાદ રાત્રિના સમયે ખંભાળિયા પંથકમાં ધોધમાર અઢી ઇંચ જેટલો વરસાદ ગાજવીજ સાથે પડ્યો હતો. ત્યારબાદ મોડી રાતે જે વરસાદે વિરામ લીધો હતો. ત્યારબાદ વહેલી સવારથી જ છ સાત વાગ્યાની આસપાસ ફરી ખંભાળિયા, દ્વારકા, કલ્યાણપુર અને ભાણવડ ચારે ચાર તાલુકા એટલે કે દ્વારકા સમગ્ર જિલ્લામાં વરસાદ અત્યારે ધીમી ધારે વરસી રહ્યો છે. વાત કરવામાં આવે તો ભાણવડના અનેક ગામડાઓ છે કે જેમાં નાના મોટા જળાશયમાં સારી માત્રામાં પાણીના નીર આવ્યા હતા, તો ખેડૂત પુત્રોમાં પણ ખુશીનો માહોલ છવાયો હતો. જી.
કરણ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો સમગ્ર પંથકમાં વરસાદી માહોલ દ્રશ્યોમાં જોઈ શકાય છે. રસ્તાઓ પર પાણી ભરાયા. ખંભાળિયાના ભટગામ સહિતના કોલવા, વિંજલપર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. ખંભાળિયા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ. માંઝા, ભટગામ, ખોખરી, કોલવા, વિંજલપર આ તમામ ગામડાઓમાં વરસાદી માહોલ છવાયેલો રહ્યો. તો સાથે જ ભાણવડની વાત કરીએ, દ્રશ્યમાં આપણે જોઈ શકાય છે કે વિઝિબિલિટી ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. પવન પણ જોરદાર ફૂંકાઈ રહ્યો છે. જે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે ખેતરાવ વિસ્તારના દ્રશ્યો છે ખંભાળિયા તાલુકાના, જ્યાં જોરદાર ધોધમાર વરસાદ વરસ્યો અને વરસાદની સાથે પવનનો વેગ પણ જોવા મળ્યો. ભાણવડ તાલુકાની વાત કરીએ, જ્યાં હાથલા, ગળુ, દુધાળા, રોજીવાડા સહિતના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદના પગલે ખંભાળિયા શહેરના માર્ગો પણ નદી સમાન બની ચૂક્યા હતા. ભાણવડ પંથકમાં વરસાદને પગલે અનેક નાના મોટા જળાશયો છલકાઈ ગયા. વાવણી બાદ યોગ્ય સમયે વરસાદ પડતા ધરતીપુત્રોમાં ખુશી પણ જોવા મળી. દ્રશ્યોમાં જોઈ શકાય છે સમગ્ર દ્વારકા પંથકમાં જોરદાર વરસાદ વરસ્યો. પવન સાથેનો આ વરસાદ વરસ્યો અને ખેતરમાં વરસાદી માહોલ યથાવત અને સારો રહેવા પામતા ખેડૂતોમાં અત્યારે ખુશી છવાઈ ચૂકી છે. વાવણી લાયક વરસાદ, વાવણી કર્યા બાદ જે વરસાદ વરસ્યો તેના પરિણામે ખેડૂતો ખુશ થયા છે.